તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જુનાગઢથી. જુનાગઢ જિલ્લામાં એક એવી તાલુકા પંચાયત આવેલ છે કે જ્યાં લોકોના કામ ઓન the spot થઈ રહ્યા છે. જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકા પંચાયતમાં લોકોના કામો સરળતાથી કરવામાં આવી રહ્યા છે અને આ લોકોના કામોનો ઝડપી નિકાલ કરવા તાલુકા પંચાયતમાં બેઠેલા પદાધિકારીઓ દ્વારા ફટાફટ કામો કરવામાં આવી રહ્યા છે. ખરેખર જો આવી તાલુકા પંચાયતના કામો દરેક જગ્યાએ થતા હોય તો કોઈને મુશ્કેલી ન પડે તેવી પ્રેરણા મળી રહી છે. માળિયાહાટીના તાલુકા પંચાયતના પ્રમુખના કામો જોઈ સૌ કોઈ અચરજમાં પડે છે, કારણ કે આવા કામો કોઈપણ કચેરીમાં કદાચ જ આટલા ઝડપીથી થતા હશે. ખરેખર આવા ઈમાનદાર નેતાઓ જો દરેક જગ્યાએ હોય તો લોકોના કામો બહુ સરળતાથી થઈ શકે તેમ છે. હિતેશ પરમારનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ચોરવાડ.